મિત્રો, આપણે જ્યારે પણ રસોઈ બનાવીએ છીએ ત્યારે આપણે તેમાં હિંગનો ઉપયોગ જરૂર કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે રસોઈમાં હિંગનો ઉપયોગ માત્ર ભોજનનો સ્વાદ અને સુગંધ વધારવા જ નથી થતો, પણ તેનું નિયમિત સેવન કરવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના ફાયદાઓ થાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હિંગ ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે જાણીશું. મિત્રો, જ્યારે પેટ ફૂલીને ઢમઢોલ થઈ ગયું હોય, વાસૂટ થતી ન હોય અને પેટમાં ગોટા ચડતા હોય ત્યારે હિંગને પાણીમાં પલાળીને નાભીની આસપાસ લેપ કરવાથી થોડી જ વારમાં વાયુ નીચે ઉતરશે અને વાસૂટ થવા માંડશે. જ્યારે પણ તમને ખૂબ ઉલટી થતી હોય અને પેટમાં ખોરાક, પાણી કે દવા પણ ના ટકતા હોય ત્યારે હિંગના પાવડરમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવી નાભી ઉપર અને તેની આજુબાજુ લગાડવાથી ધીમે ધીમે ખોરાક, પાણી પેટમાં ટકવા માંડે છે અને ઉલટી સદંતર બંધ થઈ જાય છે. લીંબુના રસમાં હિંગ નાખી તેની પેસ્ટ બનાવી દાઢ પર લગાવવાથી દાઢનો તીવ્ર દુખાવો મટે છે. હિંગનું સેવન કરવાથી પાચન પ્રક્રિયા ઝડપી બને છે, જે કબજિયાતને જડમૂળથી દૂર કરવામાં મદદ કરે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે હિંગ ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.